મમ્મી મમ્મી, હું મારા નાના બાબુ માટે રમકડા લાવ્યો.
કામ કરને તારું.
જુઓ તો ખરા મમ્મી, આ રમકડા.
જોઈ લીધા ને? સાંભળ મારી વાત, નાના બાબુની પાસે પણ નથી આવવાનું તારે, સમજો? અને રમકડા છે ને બીજી વાર ઘરમાં લઈને નહીં આવતો. જ્યારે હોય ત્યારે નાનું બાબુ નાનું બાબુ. તને શું લાગે છે તારા માટે આવે છે બાબુ? સાંભળ, બા અને દાદા આવે ને એટલે એમની સામે કોઈ જીભડો ચલાવ્યો છે ને તો બહુ જ મારીશ, સમજો? સાંભળે છે મારી વાત?
હા.
જ્યારે હોય ત્યારે આવી જાય છે મમ્મી મમ્મી મમ્મી. હું તારી મમ્મી નથી, સમજી ગયો મારી વાત? તારી સામે લાડ શું લડાવું છું, બસ મમ્મી મમ્મી કરતો પહોંચી જાય છે. રમકડા લઈ આ પેલા ફેંક્યા, ફટાફટ. હે ભગવાન, કેટલી વાર કીધું કે મને આ છોકરો બિલકુલ પસંદ નથી, તો પણ નહીં, એને મારી પાસે જ રાખવો છે. કેટલી વાર લાગશે?
ક્યાંથી લઈ આવ્યો? હમ
સામેવાળી દુકાનેથી.
પૈસા કોણે આપ્યા? બાએ આપ્યા કે દાદાએ?
બાય.
તને બગાડવામાં છે ને ડોસા અને ડોસીનો જ હાથ છે. જે દિવસે મારા હાથમાં આવી ગયા ને, જો મારી વાત સાંભળ, લે હવે આ રમકડા મારી સામે ના આવવા જોઈએ, નહીં તારા રમકડાની સાથે સાથે તને પણ ફેંકી દઈશ. તને ખબર છે ને હું મારું છું તને? હમ જા, રમકડા ફેંકીને આવ ફટાફટ. હમ?
શું કરે છે
એટલે જ તો કહું છું તને હું કે આ રમકડાને ફેંકીને આપણે નવા લઈ આવીશું. બેસી જા મારો દીકરો.
મીરાઓ? આટલું બધું હારું અને ભોળું બનવાની જરાય જરૂર નથી. આવી જા બેટા અહીંયા.
એટલે મમ્મીજી એને આ રમકડા નહોતા ગમતા, એટલે મેં કહ્યું કે ફેંકી દે, આપણે નવા લઈ આવીશું. એવું જ કહ્યું ને બેટા મેં?
તું છોકરાને ધમકાવે છે, બીવરાવે છે, અને ઉપરથી તું મારી સામે સારી થઈ.
ના,
બેટા, શું કીધું તને?
મમ્મીએ મને એમ કીધું કે જેને બા દાદા ન હોય, એટલે બા દાદા હોય ને, તમે હોય ને ત્યારે એ મને ખૂબ સાચવે, અને જ્યારે તમે ન હોય ને ત્યારે મને બહુ ખીજાય.
જોયું, આ નાના છોકરા પર કેવી અસર પડે? અને તમને જો નહીં રખાતું હોય ને તો નહીં રાખો ને. તમે શું કામ આવે- આવું વર્તન કરો છો આની સાથે? આ તો નાનું બાળક છે, પણ તમે તો સમજો છો ને.
બાપુજી,
મેં ખાલી માને એમ કીધું હતું કે આ મારા નાના બાબુ માટે રમકડા લાવ્યો.
જોવો તો ખરા, આ છોકરામાં કેટલી નિખાલસતા છે, અને તું તું છે કે જરા એને પોતાનો દીકરો માનતી જ નથી.
તો ન જ માનું ને.
ખબર પડી ગઈ ને તમને લોકોને? તો કાન ખોલીને એક વાત સાંભળી લો, આ મારો દીકરો નથી, આ બીજા કોઈનું લોહી છે જે મને બિલકુલ પસંદ નથી.
તો શું થઈ ગયું? હા, મારા ઘરનું કુળ છે, અહીંયા જ રહેશે ને, ક્યાં જવાનો એ?
તો રાખો ને, મને કોઈ વાંધો નથી, પણ તમારા કુળને છે ને મારા સુધી ના પહોંચાડો, સમજ્યા?
તું છે ને પછી આવીશો, પેલા આ આવ્યો છે. એટલે આનું માન તો ઘરમાં છે અને રહેશે જ.
તો રાખો ને મમ્મીજી, મેં ક્યાં ના પાડી? તમે એ ના ભૂલી જતા કે મારા પેટમાં જે બાળક છે ને એ પણ આ ઘરનો જ વારસ છે. અને જો હું વિફરાઈ, ભૂલે ચૂકે મારો પગ લપસી ગયો, ઊંધા સવડી દવા પી લીધી, ખાવામાં કઈ આવી ગયું તો તમારા ઘરમાં બીજું વારસ નહીં આવે.
જોયું, કેટલી ધમકાવે છે આપણને, કેટલી બીવડાવે છે આપણને.
અરે પણ હા
હા, ઘરને વારસદાર રહેશે નો મતલબ એવો છે કે આપણા પર ઉપકાર કરે છે?
હા
અરે આ વાતની જાણ જો સાગરને થશે ને તો ખબર પડશે તને.
જોયું જશે, સાગરને ખબર પડશે ત્યારે જોયું જશે. પણ તમે એટલું યાદ રાખજો કે એક બાજુ પક્ષપાત કરવામાં એવું ન થાય કે બીજો પક્ષ જીતી જાય. હમ?
પણ વહુ બેટા, એ તમારે સમજવાની જરૂર છે. તમારા પેટમાં જે આવશે ને એ પણ અમારો બાળક છે ને આ પણ છે, તમારે આને સ્વીકારવો જ પડશે.
અને ન સ્વીકારું તો?
નહીં સ્વીકારો તો પછી અમારે કાંઈક વિચારવું પડશે.
વિચાર્યા કરો, આખી જિંદગી વિચાર જ તો કર્યા છે તમે, મને કોઈ ફરક નથી પડતો. પણ એટલું યાદ રાખજો કે જો આ વાત સાગર સુધી પહોંચી તો બની શકે હું અચાનક બીમાર પડી જાઉં, કોઈ ખોટી દવાઓ પીવાઈ જાય ને બાળક.
બસ મીરાઓ, બસ, બહુ થઈ ગયું. આટલી હદ સુધી શું કરવા જાવ છો? શું બગાડ્યું આ છોકરાએ તમારું?
એક મિનિટ, કઈ વાંધો નહીં, તમને જેમ યોગ્ય લાગે ને એમ કરો. અમે અમારું વિચારી લઈશું અને તમારું પણ વિચારી લઈશું.
કોઈને કઈ કહેવા જેવું નથી.
અરે હર્ષા, હવે આપણે સહન જ કરવું પડશે, કારણ કે એના ગર્ભમાં જે બાળક કારણ કે એના ગર્ભમાં જે બાળક છે ને એ પણ આપણું જ છે અને આ પણ આપણું જ છે. અને હમણાં નહીં સમજાય, ધીરે ધીરે બધી સમજણ પડી જશે. જો આપણે કંઈ પણ અજુગતું કરશું ને તો એના એના પર ખોટી અસર થશે અને ન થવાનું થશે. એના કરતાં આ વાતને આપણે શાંતિથી વાત કરી શકીએ છીએ. હવે એને સમજાવશું આપણે.
શાંતિથી નહીં સમજે. જવા દો વાત. હાલ બેટા.
નાના નાની, હા સોરી, દાદા દાદી, જ્યારે હું આ રમકડા લઈને આવ્યો હતો ને ત્યારે મારી મમ્મીએ છે ને આ રમકડાને ઘા કરી દીધા હતા.
દાદા દાદી.
અરે બેટા, હવે એ નહીં કરે, હું સમજાવીશ બસ.
હવે હા,
તારા પપ્પાને પણ સમજાવીશ અને મમ્મીને પણ, અને એ સમજી જ જશે ને.
અમે
તું કેમ સમજી ગયો બાનું, તો સમજી જશે એ પણ. તો શું કામ ચિંતા કરે છે?
તારે કંઈ પણ કામ હોય, કંઈ પણ જોતું હોય તો તારે મને કહેવાનું, હા ને?
હા.
અને હવે અમે મંદિરે જઈએ ને તને હારે લઈને જાઉં, બસ, એકલો નહીં મૂકીએ.